વિદ્યાર્થી મિત્રો, tet 1-2માં કેટેગરી પ્રમાણે જગ્યાઓને મેરિટ છે જાહેર કરવામાં આવ્યું છે. મિત્રો, કેટેગરી પ્રમાણે જગ્યાઓને મેરિટ છે કેટલું અટકવાનું છે? આ વિભાગની ભરતીનું મેરિટ મિત્રો ઓછું રહેવાનું છે. ઓબીસી, એસસી, એસટી, ઈડબ્લ્યુએસ અને પીએચના ઉમેદવારો મિત્રો વિગતવાર માહિતી જરૂરથી મેળવે, જેથી તમને પૂરી ડાઉટ છે એ ખતમ થઈ જાય કે આપણી ભરતીમાં આપણું મેરિટ છે કેટલા સુધીમાં અટકી શકે છે. તો મિત્રો, તમામ કેટેગરીનું તમામ વિષય વાઇઝ, વિભાગ વાઇઝ મેરિટ લઈને આવ્યો છું. અંત સુધી જરૂરથી માહિતી મેળવજો. મિત્રો, આજે વીડિયો ભલે લાંબો થઈ જાય પરંતુ પૂરું જોવાનું ભૂલવાનું નથી, જેથી તમને મેરિટને લગતો કોઈ પણ પ્રકારનો ડાઉટ હોય એ પણ ક્લિયર થઈ જાય. તો કયા કયા વિષયની વાત કરવાના છે, કયા કયા વિભાગની વાત કરવાના છીએ, ગુજરાતી માધ્યમની વાત કરવાના છીએ. મિત્રો, તમામ પ્રકારની કેટેગરી વાઇઝ જગ્યાઓ ટાટેટની માહિતી આપવાનું છું. અંત સુધી વીડિયો નિહાળજો અને ટેલિગ્રામ ને વોટ્સઅપ ગ્રુપ અથવા તો નવા આવેલા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. દરરોજની આવી નવી અપડેટ તમને જોવા મળી જશે. તો મહત્ત્વની અપડેટ શું છે વિગતવાર જાણીએ. તો મિત્રો, આપણે પહેલાં દરેક વિષય વાઇઝ કેટલું મેરિટ રહેશે એના ઉપર ચર્ચા કરવાના છીએ અને પછી અંતમાં મેરિટ નીચું જવાનું કારણ પણ તમને જણાવવાના છીએ. તો મિત્રો, અંત સુધી જરૂરથી નિહાળજો, જેથી તમને કારણ પણ ખબર પડે. તો પહેલું આપણે મિત્રો ગુજરાતી વિષયની વાત કરીએ તો આપણે છેલ્લી ભરતીમાં જે મેરિટ કેટલું રહ્યું તેના ઉપર ચર્ચા કરીએ તો જનરલમાં 70 હતું, ઓબીસીમાં 70 હતું, ઈડબ્લ્યુએસમાં 70.26 હતું, એસસીમાં 70.6 હતું, એસટીમાં 65 હતું અને પીએચમાં 63 હતું. તો એવરેજ આટલું મેરિટ મિત્રો રહેલું હતું અગાઉની ભરતીમાં. હવે વાત કરીએ કે આ ભરતીમાં આ વર્ષે જે 2024ની ભરતી છે એમાં તમારું મેરિટ કેટલું રહેવાનું છે. તો જનરલમાં 69થી 70, ઓબીસીમાં 68થી 69, ઈડબ્લ્યુએસમાં 68થી 69, એસસીમાં 69થી 70, એસટીમાં 63થી 64, પીએચમાં 61થી 62. મિત્રો, અંત સુધી નિહાળશો એટલે તમને ખબર પડી જશે કયા વિભાગનું છે અને જે વિભાગના ઉમેદવારો છે એમને પણ માહિતી મળી ગઈ છે. હવે વાત કરીએ કે તો આપણે છેલ્લી ભરતીમાં હિન્દી વિષયમાં કેટલું મેરિટ હતું. હવે વિષય વાઇઝ આપણે જે માહિતી આપતા પહેલાં જનરલમાં 68% રહ્યું હતું, ઓબીસીમાં 68 હતું, ઈડબ્લ્યુએસમાં 68 હતું, એસસીમાં 68 હતું, એસટીમાં પણ 65 અને પીએચમાં 61 જેટલું, એટલે કે થોડું હાઈ અટકેલું હતું. પરંતુ મિત્રો, આ વખતે જગ્યા પ્રમાણે જોઈએ તો તમારું મેરિટ છે એ નીચું રહેવાનું છે. હવે બીજી વાત કરીએ તો કે હિન્દીમાં કેટેગરી વાઇઝ જગ્યાઓ કેટલી હતી? તો જનરલમાં 195 જગ્યાઓ હતી, ઓબીસીમાં 135, ઈડબ્લ્યુએસમાં 70, એસસીમાં 35, એસટીમાં 50 અને પીએચમાં 15. તો આ મુજબ જગ્યાઓ આવશે જે તમે હિન્દી વિષયની વાત કરી રહ્યા છો. હવે વાત કરીએ સંસ્કૃતમાં કેટેગરી વાઇઝ જગ્યા જોઈએ તો કેટલું? જનરલમાં 195 જગ્યા, ઓબીસીમાં 135, ઈડબ્લ્યુએસમાં 70, એસસીમાં 35, એસટીમાં 50 અને પીએચમાં 15. તો મિત્રો, સેમ ટુ સેમ જગ્યાઓ છે એ જોવા મળી રહી છે.
બીજી વાત કરીએ તો કે સંસ્કૃત સિવાયની બીજી વાત આપણે મેળવીએ કે મિત્રો, હવે સંસ્કૃત વિષયમાં છેલ્લું મેરિટ કેટલું અટક્યું હતું ઉપર નજર કરીએ તો જનરલમાં 70 જેટલું અટકેલું હતું, ઓબીસીમાં 70 પોઈન્ટ સોરી 39 અટકેલું હતું, ઈડબ્લ્યુએસમાં 70.39, એસટીમાં 69, એસટીમાં 65 અને પીએચમાં 61 જેટલું આ સંસ્કૃત વિષયમાં અટકેલું હતું. મિત્રો, એવરેજ મેરિટ આટલું રહેલું હતું. હવે બીજી વાત કરીએ કે વિષય કેટલું મેરિટ રહેશે. હવે સંસ્કૃત વિષયમાં આ વર્ષમાં 2024માં કેટલું મેરિટ તમારું રહેવાનું છે? તો જનરલની વાત કરીએ તો 69.70, ઓબીસીમાં 69. મિત્રો, એવરેજ તમારું જે મેરિટ છે એ 70થી 72ની વચ્ચે રહેવાનું છે, કેમ કે જગ્યાઓ પ્રમાણે પહેલાંના સમય કરતાં અત્યારની જગ્યાઓ છે એમાં બમ્પર વધારો જોવા મળ્યો છે. હવે વાત કરીએ તો કે ઇંગ્લિશની વાત કરીએ તો ઘણા એવા ઉમેદવારો છે જે ઇંગ્લિશ જે વિષયના વિભાગના પણ જોવા મળી રહી છે. હવે માધ્યમની વાત કરીએ તો ઇંગ્લિશમાં કેટેગરી વાઇઝ જોઈએ તો જનરલમાં જગ્યા 195, ઓબીસીમાં 135, ઈડબ્લ્યુએસમાં 70, એસસીમાં 35, એસટીમાં 50 અને પીએચમાં 15. હવે વાત કરીએ તો કે મેરિટ કેટલું અટકી શકે છે, તો આ છેલ્લી ભરતીની વાત કરીએ તો કે જનરલમાં 72 અટક્યું હતું, ઓબીસીમાં 72, 24, ઈડબ્લ્યુએસમાં 72.27, એસસીમાં 72.30, એસટીમાં 67.65, પીએચમાં 70. મિત્રો, એવરેજ મેરિટ તમારું ઇંગ્લિશ વિષયમાં આટલું અટકેલું હતું. હવે વાત કરીએ તો કે છેલ્લી tet 2 ભાષાનું પરિણામ બિલકુલ નહીવત છે. મિત્રો, કારણ જણાવવાનું છે કે શું કારણ છે જેના કારણે થઈ તમારું મેરિટ છે નીચું રહેવાનું છે. તો છેલ્લી tet 2 ભાષાનું પરિણામ બિલકુલ નહીવત આવ્યું હતું, માત્ર 4% લોકો જ પાસ થયા હતા, જેની સંખ્યામાં લગભગ 4481 છે, જેમાંથી અમુક લોકો પાસ જ કરેલી છે. સારો સ્કોર બનાવી શક્યા નથી કારણ કે પેપર અઘરું હતું. તમે જોયું હતું કે ટેટ ટુનું પેપર અઘર જ આવે છે. આ વખતે થોડું મિત્રો હતું, પરંતુ જે અગાઉનું જે પેપર હતું એ બિલકુલ અઘરું હતું, જેને પાસ થયા નથી મોટો ભાગના રિપીટ થયેલા ઉમેદવારો છે. એટલે કે તમે જોઈ રહ્યા છો કે આ એક મોટું કારણ છે. આ કારણ હોઈ શકે છે તમારું મેરિટ છે નીચું રહેવાનું. બાકી મિત્રો, 11 વાગે આપણે એક વિડીયો લઈને આવવાના છીએ, જેમાં માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક, હાયર સેકન્ડરીનું તમામ પ્રકારનું મેરિટ કેલ્ક્યુલેશન સાથે પ્રોપર ડિસ્કસ સાથે લઈને આવવાના છીએ, જેથી એ વિડીયો અંત સુધી જરૂરથી નિહાળજો. અને મિત્રો, તમને વિડીયો પસંદ આવે તો મહેનત સારી લાગી હોય તો લાઇક કરો જરૂરથી અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. ટેલિગ્રામને વોટ્સઅપ ગ્રુપ જરૂરથી જોઈન કરો, એક્ટિવ રહો. જય હિન્દ, જય સંવિધાન.